જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. મિત્રો, શ્રાવણ મહિનાના સોમવારનું વ્રત કરીએ ને ત્યારે તેની કથા સાંભળવાનું પણ તેટલું જ મહત્વ છે. કહેવાય છે કે જેટલું ફળ વ્રત કરવાથી મળે છે તેટલું જ ફળ કથા વાર્તા કરવાથી તથા કથા સાંભળવાથી પણ મળે છે. તો આવો શરૂ કરીએ એક એવી વાર્તા જેમાં એક માની શ્રદ્ધા અને મહાદેવના ચમત્કાર વિશેની વાત કરવામાં આવી છે. ઈશ્વર અને પાર્વતી હતા. ઈશ્વર કહે છે, હું તપ કરવા જઈ રહ્યો છું. પાર્વતી કહે, હું પણ સાથે આવું છું. ઈશ્વર કહે, અરે પાર્વતીજી, આ શું હઠ છે? વનમાં તમને થાક લાગશે, ભૂખ તરસ લાગશે અને મારા તપમાં વિઘ્ન આવશે, મને મુશ્કેલી પડશે. હું લઈ જઈશ તો પણ તકલીફ, નહીં લઈ જાઉં તો પણ તકલીફ, કેમ આવું? પણ પાર્વતીજીએ આગ્રહ રાખ્યો અને મહાદેવજી સાથે નીકળી પડ્યા. રસ્તામાં એક ગામ પસાર કર્યું, પછી બીજું ગામ પસાર કર્યું. હવે એ અઘોર વનમાં પહોંચી ગયા. એવામાં પાર્વતીજી કહે છે, મહારાજ, મને તરસ લાગી છે, મારાથી તો હવે ચલાશે નહીં. શંકર કહે છે, જોયું ને, મેં તમને પહેલાં જ કહી દીધું હતું, હવે અહીંથી પાણી ક્યાંથી લાવવું? પાર્વતી કહે છે, પાણી હોય તો પણ લાવો, ન હોય તો પણ લાવો, લાવો એટલે લાવો. મહાદેવજી ઝાડ પર ચડી ગયા. ઉપરથી ચારે તરફ જોયું. દૂર કાગડા પાણીની આસપાસ ઉડતા દેખાયા. જાણ થઈ કે ક્યાંક નજીક જ પાણી છે. મહાદેવજી કહે છે, પાર્વતીજી, સામે એક તળાવ દેખાય છે, ત્યાં જાઓ, 3 ખોબા પાણી પી લેજો, ચોથો ખોબો ન પીતા, પીશો તો પસ્તાવશો. પાર્વતીજી તળાવના કાંઠે ગયા. મોતી જેવા ચમકતા પાણીમાંથી એક ખોબો પીધો, પછી બીજો ખોબો પીધો, પછી ત્રીજો ખોબો પણ પીધો. પણ તેમ છતાં તરસ શાંત થતી નહોતી, પેટ ભરાતું નહોતું. એટલે પાર્વતીજી ચોથો ખોબો પણ ભરે છે. જ્યારે એ ખોબો લઈને બહાર નીકળે છે એ સમયે હાથમાં કંકુની પાતળી રેખા અને લાલ નાડા જેવી દોરીઓ આવી જાય છે. એના આંગળા એ દોરીઓમાં અટવાઈ જાય છે. પાર્વતીજીને કંઈક અજાણ્યું લાગ્યું. દોરા હાથમાં ફસાઈ ગયા અને બહાર નીકળતા નથી. તેઓ એમના હાથ જોતા જોતા શંકરજી પાસે આવી જાય છે. શંકર કહે છે, જોઈ લો પાર્વતીજી, મેં તો પહેલેથી કહ્યું હતું કે ચોથો ખોબો ન પીતા.
પાર્વતી કહે છે, હે સ્વામીનાથ, મારી પાસેથી ભૂલ થઈ ગઈ. હવે આ દોરાનું શું કરું? શંકર કહે છે, હવે આ દોરાનું વ્રત કરવું પડશે. ચાલો આગળના ગામ તરફ જઈએ. ઈશ્વર અને પાર્વતી આગળના ગામ તરફ ચાલ્યા. થોડું ચાલ્યા પછી ગામ આવી ગયું. શંકર કહે છે, પાર્વતીજી, હું અહીં પાદર બેઠો છું. તમે ગામમાં જાઓ અને સ્ત્રીઓને દોરા આપો. પાર્વતી કહે છે, હે મહારાજ, હું દોરા કેવી રીતે આપું? શંકરજીએ પાર્વતીજીને દોરો આપવાની રીત શીખવાડી. લ્યો દોરા, લ્યો મહાદેવજીના દોરા, એમ બોલતા બોલતા પાર્વતીજી ગામમાં જાય છે. ગામની સરહદે કુંભારવાડો હોય છે. પહેલી જ સામેની ઓરડીમાં એક કુંભારણ ઉમરામાં બેઠી હોય છે. પાર્વતી પાસે જાય છે. કુંભારણ પૂછે છે, બાઈ, બાઈ, આ કયા દોરા છે? દોરા લીધા પછી શું થાય? પાર્વતીજીએ પ્રેમપૂર્વક કહ્યું, દોરા તો મહાદેવજીના છે. જે દોરા લે તેમને દુઃખ દૂર થાય, પૈસા મળે, સંતાન મળે અને માંગેલી ઈચ્છાઓ પૂરી થાય. મહાદેવજી બધા સારા કાર્યો કરે છે. કુંભારણ કહે, ના રે બાઈ, મારે દોરા નથી લેવા, મારે તો બધુંય છે. સામે ઓરડીમાં જા, ત્યાં મારી શોક્ય રહે છે. એ કામણ ટુમણ કરે છે, દોરા ધાગા કરે છે. જા, ઈ તારા દોરા લેશે. પાર્વતીજી ફરી કહે છે, દોરા લ્યો દોરા, મહાદેવજીના પવિત્ર દોરા લ્યો, એમ બોલતી આગળ ઓરડીમાં જાય છે. ત્યાં કુંભારની અણમાનીતી વહુ બેઠી છે. એ સ્નેહથી પૂછે છે, બાઈ, કયા દોરા છે આ? અને આ દોરા લીધા પછી થાય શું? પાર્વતીજીએ હળવેથી કહ્યું, આ દોરા છે મહાદેવજીના. જે દોરા લે છે તેને સંતાન સુખ મળે, ધન મળે, મનની ઈચ્છા પૂરી થાય. આ દોરા પર શ્રદ્ધા રાખી વ્રત કરવામાં આવે છે. એ સમયે કુંભારણ પૂછે છે, બાઈ, આ વ્રત શું છે? તેની રીત વિધિ તો સમજાવો. પાર્વતી કહે છે, જ્યારે શ્રાવણ માસ આવે અને અંજવાળિયું પખવાડિયું શરૂ થાય ત્યારે ચારે દિશામાં ચાર જગ્યાએથી દોરા લેવા. નવા દંપતીએ ભૂખ્યા પેટે વાર્તા કરવી જોઈએ. જો વાર્તા ન કરીએ તો વ્રત અધૂરું મનાય. કુંભારણ ફરી પૂછે છે, બાઈ, આ વ્રત કેમ કરવું? તેનું ઉજવણું કેવી રીતે કરવું? પાર્વતી કહે છે, કારતક માસ આવે ત્યારે અંજવાળિયું પખવાડિયું આવે છે, ત્યારે વ્રતનું ઉજવણું કરવું. એ દિવસે એક શેર ઘી, એક શેર ગોળ, 4 શેર લોટ અને 6 શેરના 4 મોદક બનાવવાના. એમાંથી એક મોદક મહાદેવજી માટે રાખવાનો.
એ બાઈએ તો શ્રદ્ધાથી દોરો લીધો અને વ્રત કરવાનું શરૂ કર્યું. જેનો પતિ વર્ષોથી ઘરે નહોતો આવતો તે આવતો થયો છે અને ઘરમાં તો ખુશખુશાલીની લહેર ફરી ગઈ. નવમે માસે તેને એક સુંદર દીકરો આવ્યો છે. દીકરો તો દીએ ન વધે તેટલો રાતે વધે છે અને રાતે ન વધે એટલો દીએ વધે છે. એમ કરતા તો દોરાનું ઉજવણું આવ્યું. માતા પોતાના દીકરાને કહે છે, જા બેટા, સામે ચાકડે તારા પિતા બેઠા છે, તાંસળી લઈ જા અને તને ઘી ગોળ આપશે. બાપે ઘી ગોળ આપ્યા અને માતાએ લાડવા બનાવ્યા. એક લાડવો દીકરાને આપી કહ્યું, જા બેટા, આ લાડવો મહાદેવજીએ મૂકી આવ. દીકરો તાંસળીમાં લાડવો લઈને મંદિરે પહોંચે છે. એ ઊભો ઊભો કહે છે, લે mahadev લાડવો, લે mahadev લાડવો. પૂજારી સ્મિત કરી કહે છે, અરે મૂર્ખ બાળક, mahadev પોતે આવીને હાથથી લાડવો લઈ લઈ જાય. બધાય અહીં ચરુમાં મૂકે છે, તું પણ મૂકી જા. પણ દીકરો જોરથી કહે છે, ના ના, હું તો લાડવો એમ જ આપીશ જ્યારે mahadev પોતે હાથમાં લઈ જશે. નહીં આવે તો હું લાડવો પાછો લઈ જઈશ. એ જ વખતે અચાનક મહાદેવજીએ પોતાની પાસેથી હાથ લંબાવ્યો અને બાળકના હાથમાંથી લાડવો હાથમાં લઈ લીધો. પૂજારીઓ તો આશ્ચર્યચકિત થઈ ગયા. અરે, આપણે તો પૂજા કરી કરીને થાક્યા, તોય મહાદેવે દર્શન ન દીધા અને આ નાનકડા કુંભારના બાળકના હાથનો લાડવો તો સ્વીકારી લીધો. બાળક પાછો જવા લાગે છે. મંદિરથી દૂર એક ઘરના ઉંબરામાં મોટીમાં બેઠી છે. એ બાળકને બોલાવે છે, આવને દીકરા. બાળકને ઘરમાં લઈ જાય છે. ત્યાં ધીમે ધીમે વાતાવરણ બદલાય છે. ઘરમાં લઈ જઈ કચડી મચડી નિંભાળાના માટલામાં ભંડારી દે છે અને નિંભાળો સળગાવે છે. માં તો ઘેર વાટ જોઈ રહી છે, દીકરો હમણાં આવશે, હમણાં આવશે, પણ દીકરો તો આવતો નથી. નાનકડું ગામ હતું એટલે માં તો ઘરે ઘર જોઈ વળી. નદી, પાદર અને વાવ કૂવા પણ તપાસ્યા, તોય દીકરો ક્યાંય જડતો નથી. માં અંતરમાં બરાબર સમજે છે, શ્વાસ જેમ આપ્યો છે એમ પાછો લઈ લેવાનો છે. જે આપનારો છે એ જ લેનાર છે. મારે તો ક્યાં કાંઈ હતું જ તે હશે. એમ કહીને એ ઊંડો નિસાસો લે છે.
ઘરના ઉંબરા પાસે ઓશીકું પાથરીને એ સૂઈ ગઈ. ભૂખે દુખે એની તો આંખ મળી ગઈ છે. ત્યાં તો મહાદેવજી સ્વપ્નમાં આવ્યા છે. મહાદેવજીએ પૂછ્યું, બેન સૂતી છો કે જાગે છે? મહાદેવજી, હું કઈ રીતે સૂઈ શકું? તમે મારો દીકરો લઈ ગયા છો. મહાદેવજી કહે, દીકરો આપું નહીં અને આપી દઉં તો પાછો પણ ન લઉં. તારો દીકરો તો તારી જ શોક્યએ નિંભાળામાં સંતાડેલો છે. એ સાંભળીને બાઈ ઊંઘમાંથી ચોંકી જાય છે. હવે એ જાણે છે કે એ તો સપનામાં જોઈ રહી હતી. અરે નહીં નહીં, આ તો દુઃખદ સપનું હતું. એ દીકરો તો મરી ગયો છે. ફરી એકવાર બાઈને ઊંઘ આવી જાય છે. મહાદેવજી પણ ફરી સપનામાં આવે છે અને કહે છે, બેન સૂઈ રહ્યા છો કે જાગી ગયા છો? બાઈ કહે, મહાદેવજી કઈ રીતે સૂઈ શકું? તમે જ દીકરો દીધો અને તમે જ પાછો લઈ લીધો. મહાદેવજી કહે, હું દીકરો દઉં નહીં ને દઉં તો પાછો લઉં નહીં. દીકરાને તો તારી શોકીએ નિંભાળામાં ભંડાર્યો છે. સળગતા નિંભાળામાં તારો દીકરો જીવતો જાગતો બેઠો છે. જા જલ્દી ગામના રાજાને જાણ કર. અરે મહાદેવજી, આ વાત સાચી છે એની એંધાણ શી? મહાદેવજી કહે, ઉઠીને જો, ખાટલાના માથે સુવર્ણ અને ચાંદીની ખંપાળી હશે, આંગણે તુલસીનો લીલો ક્યારો હશે, ગાય શાંતિથી રમી રહી હશે, ઘરમાં કંકુનો સાથીઓ હશે. એ જોવા મળે તો સમજજે કે સાચા મહાદેવજી સપનામાં આવ્યા હતા. બાઈએ તો ઉઠીને ખોરડા માથે સોનાને હાથે ને રૂપાને દાંતે ખંપાળી ભાળી છે, આંગણે તુલસીનો ક્યારો ભાળ્યો છે, હિહોરા કરતી ગોરી ગા ભાળી છે અને ઘરમાં કંકુનો સાથીઓ ભાળ્યો છે. બાઈએ ધણીને વાત કરી અને રાજા પાસે ફરિયાદ કરવા ગઈ. રાજા બાઈ સાથે શોક્યના નિંભાળા પાસે આવ્યા. રાજાએ કહ્યું, બાઈ તારો નિંભાળો ઉખેડવા દે. મારો તો 1.25 લાખનો નિંભાળો છે, એ કેમ હું ઉખેડવા દઉં? રાજાએ પોતાની આંગળીમાંથી સાચા હીરાની વીંટી કાઢી અને વીંટી બાઈના હાથમાં આપીને બોલ્યા કે આ લે બાઈ, તારા 1.25 લાખના નિંભાળા માટે આ 2.5 લાખની મારી વીંટી આપું છું. રાજાએ નિંભાળો ઉખેડવો શરૂ કર્યો. શોક્ય પણ બીજી બાજુથી નિંભાળો ઉખેડવાનો પ્રયાસ કર્યો. શોક્ય જ્યારે ઉખેડે છે તો તે કચરાની જગ્યા આવે છે અને જ્યારે રાજા ઉખેડે છે તો તે તાંબા પિત્તળના વાસણની જગ્યા આવે છે. આખરે તો માત્ર 4 માટલા બાકી રહે છે. એ માટલા ઉખેડે ત્યાં તો અંદર બેઠો બેઠો કુંભારનો દીકરો લાડવો ખાતો હતો. બાઈને તો હેત આવ્યું, દીકરાને તેડી લીધો.
માં પૂછે છે કે ભાઈ રે ભાઈ, તું ક્યાં ગયો તો? માં, હું તો મહાદેવજીના ખોળામાં બેસીને લાડવો ખાતો તો. માને તો હરખના આંસુડા માતા નથી. રાજાએ શોક્યના નાક ચોટલો કાપી માથે ચૂનો ચોપડી અવળે ગધેડે બેસાડી અને ગામ બહાર કાઢી મૂકી. મહેલમાં જઈને રાજા રાણીને કહે છે કે અરે રે રાણીઓ, તમે શું વ્રત કરશો? વ્રત તો કર્યા ઓલી કુંભારણે અને બળતા નિંભાળામાંથી રમતો જમતો દીકરો બહાર નીકળ્યો. રાણીઓ કહે, ચાલો ચાલો, એના વ્રત વધાવવા જઈએ. રાણીઓએ તો વાજાને ગાજા લીધા અને 16 સાહેલીઓનો સાથ લીધો. મોતીનો થાળ ભરીને કુંભારણના વ્રત વધાવવા નીકળ્યા. વાજા સાંભળીને દીકરો માને પૂછે છે કે માં, આ વાજા ક્યાં વાગે છે? ચાલ આપણે જોવા જઈએ. મા તો દીકરાને તેડીને વાજા જોવા જાય છે. રાણીઓને પૂછે છે કે આ બધું શું છે? રાણીઓ કહે, કુંભારણના વ્રત વધાવવા જઈએ છીએ. અરે માતાજી, મારા વ્રત તે શું વધાવશો? વધાવો ભોળા મહાદેવજીને, જેણે સૌ સારાવાના કર્યા. જેમ મહાદેવજી માને ફળ્યા તેવું આ વ્રત કરનાર સૌને ફળજો. જય ભોળાનાથ, જય mahadev. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વાર્તા જરૂરથી પસંદ આવી હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. સૌ સાથે મળીને બોલીએ હર હર mahadev. તો કમેન્ટમાં હર હર mahadev લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ.